Kadi અને Visavadr ની જે બે બેઠકો છે ત્યાં ચૂંટણી થવાની છે, તેને લઈને રાજ્ય અને રાજકારણમાં બંનેમાં ગરમાવો આવ્યો છે. હાલ વાત કરીએ તો Visavadr માં ત્રિપાખીયો જંગ જામ્યો છે, કડીમાં પણ તેવી જ રીતે છે, પરંતુ લોકોનું અને નેતાઓનું ધ્યાન ખાસ કરીને Visavadr ઉપર છે, કારણ કે Visavadr એક સેન્સિટિવ કહેવાય કે બેઠક છે. ત્યાં પહેલેથી જ જે ખેડૂત સાથે સંકળાયેલા લોકો છે, નેતા છે, તેનો વધારે પ્રભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી છે પહેલાથી જ Visavadr માં પોતાના મંડાણ કરી ચૂકી છે અને હવે ભાજપ અને કોંગ્રેસ પણ પોતાના ધીમે ધીમે જે કહેવાય કે ઉમેદવારો છે તેની સેન્સ પ્રક્રિયા હાથ ધરી રહી છે. પરંતુ આજે વાત કરવી છે આમ આદમી પાર્ટીની. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ આદમી પાર્ટીના Visavadr ના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા, તેમણે ચૂંટણી પહેલા જ તેમનું નામ જાહેર આમ આદમી પાર્ટીએ કરી દીધું છે. કાલે છે તે ફોર્મ ભરવાના છે, ત્યારે દિલ્હીથી કેજરીવાલ સહિતના જે મોટા ગજાના નેતાઓ છે આમ આદમી પાર્ટીના તે Visavadr ખાતે પહોંચવાના છે તેમના પ્રચાર માટે અને ખાસ કરીને ઉમેદવારી ફોર્મ ભરાવાનું છે એટલા માટે થઈને. ત્યારે આજે ઈસુદાન ગઢવીએ છે કડીના જે ઉમેદવાર છે તેમનું પણ નામ જાહેર કર્યું છે. jagdish chawda નામના જે યુવક છે તેમનું ઉમેદવાર તરીકે નામ જાહેર કરાયું છે. ત્યારે આમ આદમી પાર્ટીએ આજે છે આમ આદમી પાર્ટીના જે સ્ટાર પ્રચારક છે Visavadr અને કડી માટેના તેમનું લિસ્ટ જાહેર કર્યું છે, તેમની જ વાત કરવી છે. ત્યારે તેમના લિસ્ટની વાત કરીએ તો સૌથી પહેલા તેમાં નામ આવે છે શ્રી અરવિંદ કેજરીવાલ, ભગવંતસિંહ માન, ગોપાલ રાય, ઈસુદાન ગઢવી, આતિશી, મનીષ સિસોદિયા, સંજય સિંઘ, સુનીતા કેજરીવાલ, રાઘવ ચડ્ઢા, ઇમરાન હુસેન, દુર્ગેશ પાઠક, ગુલાબસિંહ યાદવ, ચૈતર વસાવા, હેમંત ખવા, ઉમેશ મકવાણા, સુધીર વાઘાણી, મહારાજ મલિક, રાજુ કરપડા, સાગર રબારી, પ્રવીણ રામ, રાજુ સોલંકી, કરસન બાપુ ભાદરકા, અમૃત મકવાણા, પરેશ ગોસ્વામી, રેશમા પટેલ, બિપિન ગામેતી, રાકેશ હિરાપરા, પાયલ સાકરિયા, ધર્મેશ ભંડેરી, રમેશ ચૌધરી, જયદીપસિંહ ચૌહાણ, ઝવેરબેન વસારા, રામ ધડુક, રાજુ બોરખાટરિયા અને રાજેશ શર્મા, મુકેશ અહેવાલ, અજીત લોખીલ, અમાઝાદ પઠાણ, બ્રિજરાજ સોલંકી અને ગૌરી દેસાઈ. જે પ્રમાણે વાત કરવામાં આવી રહી છે કે આ બધાના નામ છે આજે આમ આદમી પાર્ટીએ તેમના સ્ટાર પ્રચારક તરીકે બહાર પાડ્યા છે. હવે આ બધા લોકો છે Visavadr અને કડીમાં મંડાણ કરશે અને તેઓ આવશે અને આમ આદમી પાર્ટીના જે બંને ઉમેદવારો છે તેમનો પ્રચાર કરશે. ત્યારે આપણે પહેલેથી જ નક્કી કરીએ છીએ અને કહીએ છીએ, બધા કહે છે કે આમ આદમી પાર્ટી છે તેમનું વન સાઈડ Visavadr માં ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પહેલેથી જ આમ આદમી પાર્ટી છે તે ચૂંટણી પહેલાથી જ Visavadr માં ધામા નાખી રહી છે અને ગોપાલ ઇટાલિયા છે તેમના ઉમેદવાર તે ગામડે ગામડે જઈને ખેડૂતો સાથે મળતા હતા. પરંતુ અત્યારે એક પ્રશ્ન થાય કે અત્યારે સુધી હજુ પણ જે કોંગ્રેસ અને ભાજપ છે તેના ઉમેદવારો નક્કી નથી કરી શકી. ત્યારે આમ આદમી પાર્ટી છે પૂરજોશમાં જોવા મળી રહી છે, કારણ કે તેમણે બંને ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે, સ્ટાર પ્રચારકની યાદી પણ જાહેર કરી છે. ત્યારે Visavadr અને કડીની ચૂંટણીને લઈને તમને શું લાગી રહ્યું છે કે કઈ પાર્ટી છે અને કયા ઉમેદવારો છે તે બાજી મારશે? કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.